આજે વોર્ડ નંબર તેરના ખંડેરા માર્કેટના પાછળ વડોદ- અ, ખંડેરા માર્કેટ ચાર રસ્તા અને ફાયર બ્રિગેડ સુધીના તમામ રોડ પરના હંગામી લારી ગલ્લા પથારાનું દબાણ હટાવવાનું કામ ટ્રાફિક શાખાએ પણ ટ્રાફિકની ડ્રાઈવ લીધેલી છે. એસઆરપીની ટુકડી, દબાણ શાખા અને વોર્ડની ટીમ સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ વડોદરા મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલું સૌથી મોટું ફ્રૂટ અને ફૂલ અને અ, શાકભાજી માર્કેટ છે. ત્યાં તમામ લોકો આવે છે એટલે થોડી ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એના માટે જ કરીને અમે અ, ટ્રાફિકની ટીમ અ, સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ દબાણ ઉઠાવીએ છીએ ભાઈ, અને આ રસ્તામાં વાહનોને એક્સિડન્ટ ના થઈ જાય એની તકેદારી રાખવા માટે. હા, ના તો અમે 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 ધ્યાન રાખીને ઉઠાવડાવીશું સમય સમય. હા, તે તો પાર્કિંગની વ્યવસ્થા કરાવીશું. એ સાહેબને અમે રજૂઆત કરીશું. હવે એ તો સાહેબ કે ત્યારે થશે, કમિશનર સાહેબ.